હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીના વઘારેલા છુંદાની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. છુંદો બનાવવા માટે મેં અહીંયા વજનમાં 500 ગ્રામ જેટલી તોતાપુરી કેરી લીધી છે. આ કેરીની ખટાશ ઓછી હોય છે, તેથી મેં તોતાપુરી કેરી લીધી છે. તો કેરીને સારી રીતે ધોઈ અને કપડાથી લૂછી લેવાની છે. ત્યારબાદ તેને છાલ ઉતારી અને છીણી લઈશું. જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો કેરીને આ રીતે છોલી લઈશું. છુંદાને બનાવીને જો તમારે સ્ટોર કરવો હોય તો કેરીને ધોઈને એકદમ કોરી કરી અને ત્યારબાદ જ તેને છોલવાની. કેરી છોલાઈ ગઈ છે, તો હવે તેને છીણી લઈશું. તો છીણવા માટે આ રીતે મોટી સાઇઝની છીણી આવે તેનાથી તેને છીણી લઈએ. આમ તો આપણે તડકા છાયાનો છુંદો પણ બનાવતા જ હોઈએ છીએ, પણ આ વઘારેલા છુંદાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો જેમ આપણે ગાજરનું છીણ કરતા હોય તેમ આ રીતે કેરીને પણ છીણી લઈએ. તો તમે જોઈ શકો છો કે છીણ આપણું એકદમ સરસ આખું પડે છે. તો આ રીતે બીજી કેરીનું પણ છીણ કરી લઈએ. કેરીનું છીણ થઈ ગયું છે, તો હવે છુંદો વઘારી લઈએ. છુંદો વઘારવા માટે એક કઢાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલને કઢાઈમાં ઉમેર્યા બાદ તેલ એકદમ ગરમ થઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. હવે તેલમાં આખા લાલ મરચાં 2થી 3 નંગ જેટલા ઉમેરવાના છે. ત્યારબાદ તેમાં એક તજનો ટુકડો, 3-4 નંગ લવિંગ, 1 ચમચી સૂકી મેથી. સૂકી મેથી ઉમેરવાથી છુંદાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે 1 ચમચી રાઈ ઉમેરીશું. રાઈ એકદમ સરસ રીતે ફૂટે ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. ત્યારબાદ તેમાં જે કેરીનું છીણ કરીને રાખ્યું હતું તે છીણ ઉમેરીશું. કેરીનો આ વઘારેલો છુંદો રોટલી, ભાખરી કે પછી થેપલા સાથે ખૂબ જ સરસ લાગે છે. હવે બધા છીણને ઉમેર્યા બાદ તેમાં 1 ચમચી હળદર પાવડર ઉમેરી અને બધા જ છીણને મિક્સ કરી લઈશું. જ્યાં સુધી છીણમાં રહેલું પાણી બળી જાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું. 500 ગ્રામ કેરીમાંથી કેરીની છાલ અને ગોટલાનું માપ નીકળી જાય તો 300 ગ્રામ જેટલું જ છીણ બનીને તૈયાર થાય છે. છુંદામાં જેટલું છીણ હોય તેટલા જ માપથી આપણે ખાંડ ઉમેરીશું. તો 300 ગ્રામ જેટલું છીણ છે તો 300 ગ્રામ જેટલી ખાંડ ઉમેરવાની છે. હવે છુંદાને મિક્સ કર્યા બાદ તમે જોઈ શકો છો કે તેમાંથી પાણીનો ભાગ બળી ગયો છે. તો હવે તેમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું.
અને ફરીથી છુંદાને હલાવી અને ધીમા ગેસ પર 5 મિનિટ માટે થવા દઈશું. મીઠું ઉમેર્યા બાદ મીઠાનું પાણી વળતું હોય છે, તો છુંદામાં મીઠાનો પાણીવાળો ભાગ બળી જાય ત્યાં સુધી તેને થવા દઈશું. તો થોડી થોડી વારે આ રીતે હલાવતા રહીશું, જેથી છુંદો ચોંટી ન જાય. તો 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે છુંદામાં બધો જ પાણીનો ભાગ એકદમ સરસ રીતે બળી ગયો છે. તો હવે તેમાં ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેર્યા બાદ ધીમા ગેસ પર જ ખાંડને ઓગળવા દેવાની છે. તો હવે તેને મિક્સ કરી લઈએ. છુંદામાં આપણે 1થી 1.5 તારની ચાસણી બનાવવાની છે. તો આ રીતે ખાંડને ઓગળવા દઈશું અને થોડી થોડી વારે હલાવતા રહીશું. હવે તમે જોઈ શકો છો કે ખાંડ એકદમ સરસ રીતે ઓગળી ગઈ છે. તો હજુ 5 મિનિટ માટે થવા દઈશું, ત્યારબાદ ચાસણીને ચેક કરી લઈશું. તો 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે ચાસણીને એક પ્લેટમાં લઈ અને ચેક કરી લઈશું. તો ચાસણીને આ રીતે પ્લેટમાં લઈ અને તેને ઠંડી થવા દઈએ, ત્યારબાદ તેને ચેક કરી લઈશું. તો હવે ચાસણી ઠંડી થઈ ગઈ છે. તો આ રીતે આંગળી પર લઈ અને તેને ચેક કરી લઈએ. તો આ રીતે ચાસણીના તાર થાય એટલે સમજી લેવાનું કે ચાસણી પરફેક્ટ થઈ ગઈ છે. તો છુંદો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો છુંદો જ્યારે ઠંડો પડે ત્યારબાદ જ તેમાં લાલ મરચું ઉમેરીશું. જ્યારે છુંદો ઠંડો થાય ત્યારબાદ લાલ મરચું ઉમેરવાથી છુંદાનો કલર એકદમ સરસ લાલ જળવાઈ રહે છે. છુંદો બન્યા પછી ઠંડો થાય ત્યારબાદ કાચની બોટલમાં તમે ભરીને 1 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો હવે છુંદો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે, તો તેમાં લાલ મરચું ઉમેરી દઈએ અને મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણો કાચી કેરીનો વઘારેલો છુંદો. તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ કેરીના છુંદાની રેસીપી તમને કેવી લાગી. જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. Thank you.